Hi friend, welcome back my YouTube channel. My name is Amit Lavduka. ગુજરાતીમાં બોલું તો મારું નામ છે અમિત લવદુકા. સ્વાગત કરું છું મારા એક નવા વિડીયોમાં. આજે અમે આવ્યા છીએ ભાઈની વાડીએ. તમે જોઈ શકો છો, આ અમારા ભાઈની વાડી છે. થોડુંક થોડુંક કામ છે એટલા માટે આવ્યા છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને જોડાવો અમારે હારે. અમે જોવો શું કરવી છીએ. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. જો ભાઈની વાડીનો કપાસ એકદમ ફર્સ્ટ ક્લાસ વ્યૂ કેવા આવે છે જોવો તમે, એક નંબર વ્યૂ આવે છે. નજારો પણ એટલે કાંઈ ઘટે જ નહીં. ગામડિયાનો નજારો એટલે એમાં કાંઈ ઘટવું જ ન જોઈએ હો બકા. એ સામે જુઓ, તમને સામે દેખાય, ઝૂમ કરીને બતાવું હું તમને જરીક. આ તમે જોઈ શકો છો, આ જે નજારો મિની ગિરનાર જે અત્યારે રીલ્સમાં બહુ હાલી ગયું છે ને, આ મિની ગિરનાર છે. તમે આવ્યા કે નહીં આવ્યા? આવ્યા હોય તો જરીક કોમેન્ટ કરીને બતાવજો કે અમે આવી ગયા છે એમ. મિની ગિરનારનો નજારો તમે જોઈ શકો છો. ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયોમાં. આને કોઈ ઓળખતા હોય ને તો કોમેન્ટ કરીને જરીક બતાવજો. ઓળખી તો ગયા દેશો તમે. શું કામ ચાલે છે ભાઈ?
દવા છાંટવાનું કપામાં.
એવું?
હા.
કેટલાક પપ છે?
એ હવે 5 પંપ મારવાના છે.
હજી 5 પપ બાકી છે એમ ને?
હા, તો અહીંથી આ બધો કપાઈ રહ્યો ને દવા મારવાની અહીંથી.
એ હા હા, બરોબર.
બીજું હાલો ત્યાં ખાળે જવું.
ક્યાં
ખાળે પાણી પડે ને
દવા ભરવાનું ચાલુ છે કામકાજ. વાડીનો કંઈક નજારો જ અલગ જ હોય હો મિત્રો. તે વાડી રહેતા હોય એને ખબર હોય, જરીક કોમેન્ટ કરીને બતાવજે. જો આ પાણીનું કેવું કર્યું છે ખબર છે? એમાં અંદર નાખ્યા છે પાણા, એટલે ગારો થાય નહીં.
અરે પાણી થઈ જાય.
હા ફ્રેન્ડ, વાડી એ માટે આવ્યા હતા કે આપણે છે ને જરીક લીંબુનું જરૂર છે, એટલે આપણે લીંબુ ઉતારવા છે. તમે જોઈ શકો છો આ લીંબુડી છે. તો ચાલો લીંબુડી આપણે ઉતારી, ત્યાં લગન તમે છે ને સિનેમેટિક શોટનો એન્જોય કરો.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast.
હાલો ફ્રેન્ડ, લીંબુ તો ઉતારી લીધા છે, હવે નીકળીએ ફાર્મ હાઉસ તરફ. હાલો તો વીડિયો કન્ટિન્યુ બનાવી રહીજો. નજારો જુઓ તમે એકવાર, કેવો નજારો ફર્સ્ટ ક્લાસ આવે.
દેખાયું છે ને?
અમે હવે નીકળી ગયા છે ઘર તરફ. તમે જોઈ શકો છો ભાઈ, ઠેઠ મને ક્યાં ઠેઠ બેહાર્યો છે તમે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે નીકળી જઈએ ઘર તરફ. જો આ રસ્તા નજારો.
આ ભાઈ ને બિહાર હાથી ની અંબાડીએ.
જો પેલા ઉતરી જાઓ.
વાહ મોટો.
આ બધા ભાઈઓ આવ્યા છે રાજકોટ થી.
આવ્યા છે, લીંબુ હાથમાં છે.
તો મિત્રો, તમે આશા છે કે વિડીયો તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી મળીએ એક નવા વિડીયોમાં. તમે ચેનલ જય માતાજી, જય દ્વારકાધીશ.